માતાજી, જય માતાજી, જય આશાપુરા કરતા જતા હોય અને જેણે કોઈ દી મોટર અને બંગલા અને એસી સિવાય બહાર પગ નથી મૂક્યો એવા માણસો હાલતા હાલતા જતા હોય અને જેની પાસે હજારો સેવકો કામ કરતા હોય એવા સમર્થ મહાપુરુષો એ કોઈની પગચંપી કરતા હોય, કોઈને પાણી પાતા હોય, કોઈને શરબત પીવરાવતા હોય, ત્યારે આપણને લાગે કે હે ભગવતી, હે આશાપુરા, આ કળજુગમાં અમે બધે જોયું પણ મારી આશાપુરા તારા જેવો મહિમા અમે બીજો નથી જોયો માં.
મા આશાપુરાના દર્શન કર્યા બાદ 12 કિલોમીટરના અંતરે ભગવાન શિવનું એક મોટું શિવાલય આવેલું છે, શ્રી કમલેશ્વર મહાદેવનું મંદિર.
નમસ્કાર મિત્રો, Rameshbhai Jordaarમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, માતાના મઢથી 12 કિલોમીટરના અંતરે કમલેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે અને એક્ઝેક્ટ અત્યારે અમે મંદિર ઉપર ઊભા છીએ અને મંદિર તમને આખું એક્સપ્લોર કરીને તમને બતાવશું. આ મંદિરની અંદર એક સરસ મજાનું એક ઝાડ છે. એ ઝાડ તમને આગળ વિડીયોમાં બતાવવાનો છું. વિડીયો તમે પૂરો જોતા રહેજો. તો મિત્રો, મંદિર જે છે બહુ વિશાળ છે અને મંદિરની બાજુમાં જ અહીંયા હવનકુંડ આવેલું છે જો. અને મંદિરનો એરિયા તમે કહો ને એટલે કાફી મોટો એરિયા છે. એટલે તમે બસ લઈને પણ તમે માતાના મઢે આવો છો અને તમે અહીંયા મંદિરે દર્શન કરવા તમે આવવા માંગતા હોય તો જરૂર આ મંદિરને એકવાર વિઝિટ કરજો. કેમ કે આ મંદિરમાં એક વૃક્ષ આવેલું છે, કલ્પ વૃક્ષ. એ વૃક્ષ ખાલી ભારતમાં બે જગ્યાએ જ છે. એક કચ્છની અંદર છે ગુજરાતમાં અને એક ઉત્તરાખંડમાં છે. એટલે બે જ ઝાડ છે. એ ઝાડ પણ તમને આગળ બતાવવાનો છું. અને એ ઝાડ એક્ઝેક્ટ મહાદેવનું જે મંદિર તમે જોઈ રહ્યા છો ને એની સામો સામ છે. તો પહેલાં આપણે મંદિરનું ટૂર કરી લઈ. હવે તમે જોવો ને એટલે બેસવા માટે ઘણી બધી વ્યવસ્થાઓ છે. પ્લસ અહીંયા જે દાતાઓ જે છે સંતશ્રી બધા અહીંયા રહે છે. અને અહીંયા બીજું એક નાનું એવું શિવલિંગ છે,
વારે વાહ.
ફૂલથી મસ્ત સજાવીને રાખ્યા છે મહાદેવને. અને બેસવા માટે પણ બહુ સરસ સુવિધા છે અને પીવા માટે ઠંડુ પાણી તમને મળી જશે.
ચાલો તો હવે તમને અહીંયા જે કલ્પવૃક્ષ જે છે ત્યાં હું તમને લઈ જાઉં છું. આ મંદિરનો બહારની સાઈડનો રોડ છે, અહીંયા ઊભો છું અત્યારે. આ રોડ ડાયરેક્ટ ગામ તરફ જાય છે અને આ જે રોડ છે માતાના મઢની તરફથી આવે છે. તો ડાયરેક્ટ અંદર તમે આવશો ને એટલે લગભગ તમારે 400-500 મીટર આવવું પડશે અને ડાયરેક્ટ ત્યાં જ તમને મંદિર જોવા મળશે. અને એક્ઝેક્ટ એની સામે જે કલ્પ વૃક્ષ જે ઝાડ છે તે સામે છે. તો આપણે હવે ત્યાં જાશું અને કલ્પવૃક્ષ ઝાડ મારી લાઈફમાં હું પણ પહેલી વાર જોઉં છું. મેં ખાલી સાંભળ્યું છે પણ ક્યારેય જોયું નથી. ચાલો તો હવે તમને પણ બતાવી દઉં. જો મહાદેવનું મંદિર જે છે એ અહીંયા છે અને એક્ઝેક્ટ એની સામે જે છે તે ઝાડ છે. તમે ક્યારે કલ્પવૃક્ષ ઝાડ જોયું છે?
હા, આરી સામે.
ક્યાં? હા, એ વાત સાચી. ભારતમાં બીજે ક્યાં છે?
ઉત્તરાખંડમાં,
અને આપણા ગુજરાતમાં કચ્છની અંદર.
કચ્છમાં.
તો બે જ જગ્યાએ આ ઝાડ છે અને આની ખાસિયત એ છે ખાલી આ વર્ષમાં એક જ વાર આમાં ફૂલ થાય છે. અને આ છે જુઓ આ ઝાડ.
જ્યારે સમુદ્રનું મંથન થયું હતું ત્યારે તેની અંદરથી કામધેનુ ગાય અને આ કલ્પવૃક્ષ બહાર નીકળ્યા હતા. કહેવાય છે કે આ ઝાડની નીચે તમે સાચા દિલથી પ્રાર્થના કરીને જે પણ માંગો છો ને, આ ઝાડ તમારી ઈચ્છા શક્તિ પૂરી પાડે છે. આ પ્રકારના ઝાડ ભારતમાં ખાલી બે જગ્યાએ જ વધ્યા છે.
તો અત્યારે હું જે કલ્પવૃક્ષ જે ઝાડ છે એક્ઝેક્ટ એની બાજુમાં છું અને ફરતી કોર અહીંયા પાર બાંધેલી છે અને પ્રદક્ષિણા તમારે કરવી હોય તો તમે કરી શકો છો. અને આ ઝાડ ફર્સ્ટ ટાઈમ હું આ ટચ કરીને જોઉં છું. નોર્મલ ઝાડ કરતાં આ ઝાડ છે ને એ અલગ છે, એના દેખાવમાં એના જે પાંદડા છે અલગ છે. અને એમ કહેવા જાય ને કે ઘણા બધા ઝાડ મેં જોયા છે પણ એનાથી એક ડિફરન્ટ જ છે, એમ કે જેવું નામ છે ને એવું જ આ ઝાડ છે. કલ્પવૃક્ષ જે કહે છે ને તે ફર્સ્ટ ટાઈમ જોયું છે. તમે કચ્છની અંદર આવો છો, માતાના મઢ આવો છો, ખાસ કરીને તો 12 કિલોમીટર અંતરે આ ઝાડ આવેલું છે. તો ખાસ કરીને આ ઝાડ જોવા આવજો, કેમ કે ભારતમાં ખાલી બે જ ઝાડ છે, એક ઉત્તરાખંડમાં છે અને આપણા ગુજરાતની અંદર કચ્છમાં છે. આની ખાસિયત એ છે કે આ ખાલી વર્ષમાં એક જ વાર આમાં ફૂલ થાય છે અને જે એ ફૂલ કોકને મળી જાય ને તો એનો જીવનનો ઉદ્ધાર થઈ જાય છે. એટલે જે માગે ને એની મળી જાય છે, એટલે કે એક મેજિક તમે કહી શકો તમારી ભાષામાં.
મિત્રો, આ મંદિરે હું આવ્યો ને તો અહીંયા મેં નાની એવી એન્ક્વાયરી કરી, એટલે આ મંદિરને ઝાડ જે છે ને તે 100 વર્ષ કરતાં જૂના ઝાડ છે અને મંદિર પણ 100 વર્ષ કરતાં જૂનું છે. અને કહેવાય છે કે એક બાપાએ મને કીધું અને એક પેલા એક ભાઈ છે એને પણ મને કીધું કે ઘણા વર્ષ પહેલાં એને કોઈ આ ઝાડ કટ કરવા આવ્યા હતા, તો એમને આની ઉપર કુવાડી ચલાવી હતી, એક્સ જે ચડાવ્યું હતું, તો આમાંથી બ્લડ નીકળ્યું હતું, ખૂનની ધારા વહી હતી, તો એ ડરીને પછી અહીંથી ભાગી ગયા. તો આ ઝાડ એકદમ પવિત્ર ઝાડ છે, તો તમારે આને જરૂર વિઝિટ કરવા આવવું જોઈએ અને જોવા આવવું જોઈએ. મિત્રો, આ જે કલ્પવૃક્ષ જે છે એક્ઝેક્ટ એની સામેની સાઈડમાં તમે જોશો ને એટલે ઘણા બધા નાના નાના પથ્થર અહીંયા આવેલા છે. એટલે અહીંયા જે મંદિર મને જે બાપા મળ્યા હતા અને અહીંયા મારા નવા એક ફ્રેન્ડ બન્યા છે કચ્છની અંદર, તો એમને મને કીધું હતું કે કલ્પવૃક્ષની સામેની સાઈડ તમે પથ્થર ઉપર પથ્થર મૂકીને તમે પ્રાર્થના કરશો ને, તમારું ઘરનું કામ હોય કે તમારે નવું મકાન બનાવવું હોય તો તમારી પ્રાર્થના કરવાથી કલ્પવૃક્ષ અને મહાદેવ તમારી મનોકામના અહીંયા પૂર્ણ કરે છે. તો આ મંદિરે તમે આવો ને એટલે જરૂર આ કલ્પવૃક્ષ પાસે તમારી ગમે તેવી માનતા હશે ને એ પૂર્ણ થશે. અને તમારે મકાનનું કામ ને એવું કાંઈ અટકાણું હોય તો આ જગ્યાએ તમારે આ પથ્થર ઉપર પથ્થર મેકીને આ ઝાડ પાસે તમે જઈને તમારી મનોકામના તમે માંગશો તો સંપૂર્ણ રીતે પૂરી થશે.